જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહાર, જય મૂળ નિવાસી. આપણે આવનારી છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મહાપરિનિર્વાણ દિવસ, આને લઈ અને સ્વયં સૈનિક દળ એસએડીના માધ્યમથી અહીંયા ભુજની અંદર એક રાજ્ય લેવલનો મોટામાં મોટો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો દરેકે દરેક રાજ્યોમાંથી, એટલે કે આપણા ગુજરાત રાજ્યોમાંથી તમામે તમામ જિલ્લાઓમાંથી આપણા સ્વયં સૈનિકના સંગઠનના જે સૈનિકો છે એ હજારો નહીં પણ લાખોને મોટેથી આવશે, જે લક્ઝરીઓમાં આવશે. અને ગુજરાતની બહારેના જિલ્લાના પણ લોકો જે એમ કહેવાય ને કે મૂળ નિવાસી જે લોકો છે સમાજના, એ તમામે તમામ લોકો અહીંયા ભુજની અંદર આ કાર્યક્રમમાં સ્થાયી રહેશે. આપણે કાર્યક્રમની જો રૂપરેખા રૂપરેખા કહેવામાં આવે તો ભાઈ આપણે જે ગુજરાતથી જે બસો જે લક્ઝરી આવશે ભુજની અંદર, એ આપણે શેખપુર ચોકડી, શેખપીર ચોકડીએથી ત્યાંથી આપણી લશ્કરી જે લક્ઝરીઓ છે, બસો છે, એમની રેલી શરૂઆત થશે. આ રેલી ત્યાંથી થઈ અને ત્યાં નળ સર્કલે થઈ અને માધાપર થઈ નળ સર્કલે, ત્યાંથી આપણે આરટીઓ સર્કલ ઉપરથી થઈ અને ત્યાંથી જે મુક્ત જીવન સર્કલ છે ત્યાં સુધી લક્ઝરીઓને વાહનોની અને ફોર વ્હીલોની અને ટુ વ્હીલોની રેલી રહેશે, બરાબર. અને ત્યાંથી મુક્ત જીવન સર્કલેથી બધા ત્યાંથી એકત્રિત થઈ અને ત્યાંથી પછી પગપાળા ચાલી અને ત્યાંથી ચાલશે અને ત્યાંથી જુબેલી સર્કલ છે જે આપણું એમ કહેવાય ને જે સેન્ટર છે ભુજનું, આ સેન્ટર ઉપર ત્યાં બધા સૈનિકો જે મૂળ નિવાસી જે જે આપણા લોકો છે એ ત્યાં એકત્રિત થશે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ત્યાં એક મહાસલામી સેલ્યુટ એ એક ત્યાં એકત્રિત થઈને આપશે. અને ત્યાં થઈ ને પછી આગળ ત્યાંથી ચાલશે, જે સ્વામિનારાયણ જે રોડ છે એ રોડ ઉપર થઈ અને હમીરસર તળાવ છે, હમીરસર તળાવ ઉપરથી થઈ સરપટ નાકા જે રોડ છે પોલીસ લાઇનવાળું ત્યાં થઈ અને જ્યાં આપણે અહીંયા ગ્રાઉન્ડમાં છે ત્યાં આપણે સભાની અંદર રૂપાંતર થશે, ઠાસરા ગ્રાઉન્ડ. આપણે અહીંયા હજારોની મોઢે એટલે કે પચાસ હજારથી પણ ઉપર જે મૂળ નિવાસી જે લોકો છે, આપણે ગણતરી ના કરી શકીએ, સંખ્યા ના આપી શકીએ, કારણ કે બાબા સાહેબને ચાહનારા તો આ દેશના તમામે તમામ લોકો છે. તો ક્યાંથી ગુજરાતની અંદર ગુજરાતના બીજા રાજ્યોમાંથી પણ ઘણી બધી સંખ્યા આવશે. હા, અમારે અહીંયા કોઈ મુખ્ય મહેમાનો ન હોય. અહીંયા જે જે સ્વયં સૈનિક સંગઠનના જે લોકો છે, જે સમાજના લોકો છે, મૂળ નિવાસી લોકો, તે જ ઉપસ્થિત રહી અને એ વાત કરશે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.